નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઘાંડલા ગામે અંબુજા ફાઉન્ડેશન અને લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલા દ્વારા એક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પની અંદર 72 જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લીધેલ હતો. આ કેમ્પમાં અંબુજા ફાઉન્ડેશનની ટીમ ખાંભા અને મહેશભાઈ છોટાળા તેમજ લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાંથી ડૉક્ટર વિનોદભાઈ પટેલ, ડૉક્ટર નિધિબેન સોંદરવા, ડૉક્ટર નિરાલીબેન સાદુલકા, મયુરભાઈ વાળા, નીલમબેન વાળા અને અનુભાઈ દરબાર હાજર રહ્યા હતા. આ કેમ્પમાં ખાસ ઘાંડલા પ્રાથમિક શાળાના આચાર્ય અશોકભાઈ ડાબી તેમજ પ્રકાશભાઈ મોર અને સરપંચશ્રીએ ખૂબ જ સુંદર સહયોગ આપેલ અને આ કેમ્પને સફળ બનાવેલ હતો. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા, વીજપડી, સાવરકુંડલાની રફતાર.
આમાં તો લખી દીધું છે. હા.